હેલો ગુજરાતી મિત્રો, કેમ છો બધા? બધા મોજે દરિયામાં જશે ને હું પણ મોજમાં છું. ચાલુ ગાડીએ vlog ચાલુ કરી નાખો ભાઈ.
આ ભાઈ બંધ કરે ભાઈ, એ જો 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 જો, એક્સિડન્ટ થતો થતો રહી.
એ ભાઈ, એ ભાઈ, હમણાં અડી જાય, બુલેટમાં ગોબા ઉપડી જવાના હતા. આપણે જઈ ભાઈ, પ્રોજેક્ટનું થોડું કામ એટલે પ્રોજેક્ટ દેવા જઈ, ગામની સેવા એ થોડીક તો કરી બતાવી. સેવા કરવી જરૂરી છે, કેમ કે સેવાવાળા ભાઈ આપણી હારે જ છે, જોઈ લ્યો. અને એ ભાઈને
મારે જવું પડે છે ગાઈઝ, આ ભાઈ સાથે મારે જવું પડે છે અને આ છે મારા સિનિયર, એટલે સિનિયર નું કામ માનવું પડે મારે.
થોડીક સેવા કરવાની, એટલે સેવા આપણે પૂરી કરતા આવી પેલા. મિત્રો, આપણે પ્રોજેક્ટ દઈ દીધો એ ભાઈને, ને ભાઈ કહે કે કાલે સવારે મળશે. મેં કીધું આપણે રાતે જોતોય નથી, ભલે ને રમતા સવારે આપજો, આપણે કાંઈ એવી ઉતાવળ નથી.
સવારે નહીં, 2 દી પછી આમ તો કાંઈ ઉપાધિ નથી સાહેબ.
હા, એમ કાંઈ ઉપાધિ જ નથી આપણે. હે ભાઈ, શાંતિ હો. હવે જઈએ ભાઈ, આ ભાઈનું કામ એ. આ મોટી ટાંકી ચોક ને શું કે ખબર હે? મોટી ટાંકી ચોક ને શું કે ભાઈ તું?
બે ટાકી ચોક.
બે ટાંકી ચોક કે. આપણે જઈએ બે ટાંકી ચોક પાસે, કેમ કે ભાઈનું હે ને કંઈક પાર્સલ આવ્યું હે.
આપણે હવે એક બંગલો લેવાનો છે, બંગલો એક.
આ રહ્યો ખંડર પડ્યું જ છે, લઈ લે.
ના, ખંડે નહીં, બંગલો કમ્પ્લીટ વ્યવસ્થિત બનેલો હોય ને એવો લેવાનો છે, રેડીમેડ.
એવું કાંઈ ન લેવાય, હું સાચું કહું, પેઢી ઉઠાઈ જાય ખોટે ખોટી.
ના, કાયદેસર જેથી આપણી પાસે પૈસા હોય તેથી લેવાનો છે, કન્ફર્મ જ વાત છે ભાઈ.
ભાઈને તો મોબાઈલની દુકાન, એટલે ભાઈ તો લે. આપણે જો આવી આવી ભંગા જેવી સસ્તા સોનાની એક્ટિવાર વાપરી એવું તો સસ્તા સોનાની એક્ટિવારમાં કાંઈ ભેગું ન થાય.
આ ભાઈ હવે એવું નથી ભાઈ, એવું આ ભાઈ મહેનત મહેનત કરવાની છે ભાઈ. તમે મહેનત કરો છો ને હું મહેનત કરું છું, આપણે બે લેશું એક હારે.
મારે જો આ ભાઈની જેમ કપડાં જ વેચવા રોડ ઉપર, બીજું કઈ કરવાનું નથી આ તો ભાઈ.
બસ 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 બસ, હવે બસ બસ, હવે વધારે થઈ ગયું ભાઈ.
તો ચાલો હવે જો આ મોટી ટાંકી ચોકાઈ આવી ગયો વાતો કરતા કરતા, અહીંયા મળીએ તમને. મિત્રો, આપણે આવી ગયા એ ભાઈનું જ્યાં હતું ને ત્યાં બે ટાંકી ચોકે, ત્યાં બે ટાંકી ચોકે આવી ગયો. બે ટાંકી ચોક, એશિયન સર્જિકલ ઇન્સ્ટ્રુમેન્ટ. ભાઈને કંઈક દવા લેવાની આવે, દવા શું હોય એ આપણને કંઈ ખબર નહીં, કાંઈક દવા લેવાની એ સમજાણું. દવા લઈને પાછા કોલેજે જાય. આ દવા હતું અમે મિત્રો ગયા હતા. આ ભાઈ vlog બનાવે, બનાવવાનો મારે કાયદેસર, અને ભાઈ બનાવે. અને થઈ કેવી ખબર હે, ત્યાં એને મિત્રો પેમેન્ટ કરવાનું હતું ને.
तो गाइस फाइनली हमारा काम हो गया, सारा काम हो गया कंप्लीट।
એ ભાઈ બંધા, ભાઈ બંધા, ના ના, એ રેવા દે ભાઈ.
दोनों के दोनों ब्लॉगर एक ही लिफ्ट में।
આ હિન્દી નો હાલે, ગુજરાતી ચાલે હો અહીંયા, હિન્દી નો હાલે ભાઈ.
हिंदी चलता है भाई, हिंदी चलता है। चलो आ गया लोकेशन।
ભાઈ અહીંયા પેમેન્ટ દેવાનું હતું ને તો ભાઈ કે 120 રૂપિયા પેમેન્ટ ન કરી. ભાઈ અમારી પાસે ઓનલાઈન જ હોય, અમે કંઈક થોડી રોકડા લઈને રખડી, ખોવાઈ જાય તો શું કરી લેવાનું? એટલે જ અમે 500 વાળી નોટ નથી આચવતા, સમજાણું ભાઈ? બંધ કરી નાખ લે, નકર ચાલુ નહીં થાય. કેટલી વાર તારે હવે વીડિયો બનાવવો છે? હવે તો જવા દે લીપને ભાઈ.
હા, હું એ સિનેમેટિક શોટ એમ ને હશે ભાઈ, હશે. અને આ દવા, આ આવડું ખોખું દીધું, આ ખોખામાં હું એ જો બતાવતો ખાલી.
હું ખબર હવે કંઈક આપ્યું તો ખરા એને, હું આપ્યું એ નથી ખબર, પણ આપ્યું તો ખરા.
ખોલતો ખાલી. ખોખામાં બે ખાલી રીકડા આપ્યા છે, કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો હું હે એ.
ટીકડા નથી ભાઈ, ઓલું છે, ઓલું છે.
આ જોઈ લ્યો મિત્રો, આમાં પેટ્રોલ નથી, હવે પેટ્રોલ નખાવવું જોઈએ. રોકડા પૈસા તો નથી, ઓનલાઈનમાં કરી દેવું જોઈએ આપણે. હું એટલે ઓનલાઈન કરી નાખીએ આપણે. જેથી અને આ હવે ત્રણ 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 સવારી થઈ ગઈ, જોઈ લ્યો.
પકડી લીધો છે ગાઈસ, ભૂરાને કબજે કરી લીધો છે.
અનલીગલ કહેવાય, પણ અનલીગલ કામ કરવામાં આપણને બહુ મજા આવે, એટલે આપણે કરીએ છીએ, સમજાણું?
ત્યાં પકડે એટલે બહુ મજા આવે.
મેમાં હે ઘણાય, પણ હાઈલા રાખીએ એવું છે. ભરી નાખશું એમાં ઉપાધિ ન કરતા. 200 રૂપિયાના છે, કાંઈ વધારે નહીં. હવે ઘરે ભેગીના થઈ જાય આપણે પ્રેમ ભાવનાથી, કેમ કે તડકો હે ને વધી ગયો એટલે તડકામાં પછી કાળા થઈ જાય ને, એટલે તડકામાં રહેવાય નહીં વધારે. જઈએ ઘર ભેગીના. હિન્દી નહીં હો ભાઈ, આ ગુજરાતમાં રહીને તમે હિન્દી બોલો
ગુજરાતી को छोड़ो इसको, इसको जाने दो घर पे, अरे इसको घर पे भेज दो।
હવે અમારી માતૃભાષા ગુજરાતી.
ભૈયા હિન્દી.
हैं उसको कह रहा हूँ मैं।
આ કેવું કરે મિત્રો ખબર હે? સવારે બસમાં આવે વાંકાનેરથી, પણ મારો બેટો શું કરે ખબર? સવારે 9 વાગે આવે લેક્ચરમાં, મને ન જવા દે ને પોતે ન જાય.
ભાઈ ખોટું બોલો માં, નકર એને પછી ભગવાન નહીં છોડો તમને.
એટલે કાલથી એને આપણે લેક્ચરમાં હેલું જ જવું 8 વાગે આવીને. બાકી આ તો આપણને ધંધે લગાડશે, પોતાને તો ધંધો હે પણ અમને તો ધંધો કરવા નથી દેતો. શું કરવું
હે સાચી વાત છે,
એ તો હોય તો હોય ભાઈ, બળતરા ન
હો યાર,
સાચી વાત છે.
કરાય એમાં પછી.
આ બધું હું આમરું છું.
પોતાને તો ધંધો હે.
હવે આ સહન નથી થતું ભાઈ, નથી થતું ભાઈ.
નથી થતું ને સહન.
આપણે આપણા એપાર્ટમેન્ટ તો ન કહેવાય, બાકી તો કહું તમને, આપણા ઘરે આવી ગયા હી મિત્રો. ઘરે આવીને હવે લાગી આપણને ફૂલ ભૂખ, પણ રસોડામાં તો આપણને જો મશીનો દેખાય ગયા.
ભાઈ ચા હે પણ રોટલી નથી. ખાવું એ મિત્રો, કાંઈક તો ખાવું એ, એટલે કાંઈક તો આપણે ગોતવું જ જોઈએ ખાવા માટે. ફ્રીજમાં કાંઈ નથી, કોઈ ઘરે નથી, હાથે રાંધશું નહીં આપણે. તો કાંઈ નહીં મિત્રો, આપણે કપડાં બદલાવીને ઘણી પર મોબાઈલ જોઈ તો આવી જાય કોઈને કોઈ, ખાવાનું કરી દે. બીજું તો હું આપણે થોડી કરે કરવા ખાવાનું, કરવાવાળા કરે, આપણે હું કામ કરી ખાવાનું. એ મિત્રો બીજી વસ્તુ એ કે ક્યારેક ક્યારેક કરવું પડે, અત્યારે ન કરીને તો હાલે. એટલે હવે આપણે આટા ફેરાના આશીર્વાદ કરીએ થોડીક વાર. આપણે મિત્રો અત્યારે આવી ગઈ ફાઇનલી ક્યાં ખબર છે? આ રૂમ તમે જોયો હશે અને આ મિની vlog જોતા હશે ને તો આ ફોટો તમે જોયો હશે મિત્રો. આપણે આવી ગયા ડોરેમોન ના ઘરે. ડોરેમોન કોની તમને બતાવું. અને આ ભાઈને આપણે ઘરેથી ઉપાડીએ ભાઈ. અને ભાઈ જવાનું ક્યાં જરા કહી દેજો.
પિઝા ખાવા, સીજુભાઈ પિઝા.
પીઝા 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 ખાવા જવાનું છે મિત્રો. અને અત્યારે ભેગા થઈ ગયા બધાય અને વાગી ગયા જુઓ. આ હે ને આવી ઘડિયાળ હોય ને એટલે દેખાય જ નહીં, હું સમજાણું. 5:30, આ 5:30 ક્યાંથી વાગી ગયા ભાઈ?
4:30 થયા, 6:10, 6:10 થઈ છે, 6:10.
આ હું હે ભાઈ, આવું થોડું હોય. અત્યારે થઈ ગયા ભાઈ મિત્રો 6:10 થઈ ગયા. આપણે જવાનું 7 વાગે. અત્યારે બધે ભેગા થાય, લથું પથું બધું ભેગું થાય, અંદર કલ્લુ ને બધા ભાઈઓ ને બધા ભેગા થાય. હું તમને બતાવું કોણ ભાઈઓ કહેવાય ને કોણ કલ્લુ કહેવાય ને. આ ભાઈનું તે નામ નથી એટલે આપણે કઈ કહેવાય નહીં. આ ડોરેમોન જો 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 પોતાના ઘરમાંથી જ બહાર નીકળી ગયો.
ચડી કરી
આપણે જવાનું હોય પીઝા ખાવા, તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
એ તો મોકલીશ.
ભાઈઓ એડ થઈ ગયો, જોઈ લ્યો મિત્રો.
એને મોકલી દીધી
હે તો સમજે.
આને ભાઈઓ કહેવાય. આનું પણ નામ એ સાચું જેપી, અને આમ જોવા જઈએ તો સાચું જયભાઈ છે. હા ભાઈ હાથમાં ટેટુ કરાવ્યું છે, મેં તો આજે જોયું હે. ઓમ
વરસ થઈ ગયું, વરસની માથે ભાઈ.
એવું છે, મને તો ખબર નથી, આજે ખબર પડી ભાઈ.
હા, વરસની માથે થઈ ગયા કરે બોલી.
હજી આપણો કાલુભાઈ નથી આવ્યો, મોયાજી મોટો બુટલેગર હે, એ હજી દેખાણો નથી. દેખાય એટલે તરત દેખાડીને. ભાઈ આમ ભાઈ ક્યાંક ગયા એ બારે. ને આપણે ને આ ભાઈ અત્યારે આખું રાજકોટ ફીંદી લીધું છે, બેઠા બેઠા અહીંયા બેઠા બેઠા આખું રાજકોટ ફીંદી લીધું સમજાણું. એટલે ભાઈની પહોંચ ક્યાં લગી હશે ખાલી તમે વિચાર કરી લેજો. નક્કી કર્યું છે કે જવાનું કઈ જગ્યાએ જવાનું હે ભાઈ, એ તો ભૂલાઈ ગયું મને.
પીઝા હેવન અને
બીજું
ડોરીટોસ.
ટોનીટોસ.
ઓકાત છે તુમારી.
હા, इसलिए तो जा रहे हैं.
આ ભાઈ એમ ભાઈ કઈ ન્યુ એડ કર્યું હે ભાઈ, કેટલાનું હોય જોતો એમઆરપી?
ભાઈ, સપાટ ક્રિએશન કાર્ડ પ્રિન્ટિંગ માટે અહીંયા સંપર્ક કરો.
એમાં કઈ એમઆરપી લખ્યા હોય. એમઆરપી કેટલા હે? એમઆરપી કેટલા હે?
1000, 1000,
આ ચાકુ લઈને બેઠો આ જો, આ જાણો હું હે?
હું આ માણસનું ફોન લઈ લેવા માટે
ઈ મસ્તી નહીં હો. બસ 1000 રૂપિયાનું.
1000 રૂપિયા, 1000 રૂપિયા.
આ બુધવારી ના લે ને એટલે આવું જ થાય.
ઓપન ધમકી.
પેન્ટ ને જેકેટ બે થઈને.
લ્યો નો હોય આચન.
હા જો.
વાયલા તો એવું છે સાચું.
પેન્ટ લેડીઝ છે, મારા મમ્મીની.
1000 રૂપિયામાં આવી ગયું તો મારે લેવું છે ભાઈ.
વચમાં.
મિત્રો, આપણે ફાઇનલી નીકળી ગયા ઈ. અને કેટલા વાગે ભાઈ ભેગું થયું આપણું?
7:30.
હા, ત્રણેય જો, આ ત્રણેય શું કેવાય, કયું પિક્ચર આવે?
3 Idiots.
દેખાય આવે ને તમને જો આ. અને હવે આ કલ્લુને રસ્તામાંથી ઉપાડવાનો છે, એટલે એને ઉપાડીને આપણે જઈ કઈ જગ્યાએ?
Heavens pizza.
ઘણીએ ઘણીએ ભૂલાઈ જાય આપણને, હું યાદ ન રહે. નીકળી ગઈ મિત્રો ફાઇનલી. એક સસ્તા સોનાની એક્ટિવા, એક આ બ્લેક પેન્થર અને એક આ જો ગુલાબી આવે. ગુલાબી તો ન કહેવાય, બ્લુ કહેવાય કાં યાર, હું યાર હવે. અને આપણી ભેગો એને એક માંદો માણા હે, કોણ ખબર હે? હા, દેખાય નહીં માંદો હું હે કે હું નહીં. આપણે મોઢું તો દેખાડેલું, થોડુંક મોઢું નીચું કરશો ભાઈ. હા, એ જી આપણે કાલુ કહેતા હતા ને એ આવડો. આ પહોંચી ગયા અને અહીંયાથી તમને લુક બતાવું, લુક વ્યૂ બતાવું. હા, જોઈ લ્યો, ટ્રાફિક થઈ ગયો મિત્રો અહીંયા, હે ને? ને આ ભાઈ આવી ગયા બધા અહીંયા અલગ જગ્યાએ આવી ગયા. એવું શું મારા બર્થડે? મારો બર્થડે જ નથી હો ભાઈ, રેવા દે, મારો બર્થડે જ નથી. ના ના, એ પાછો પાછો નો આવે બર્થડે કે ના ક્યાં.
બે વાર જન્મ નહીં લીધો તે એક જ વર્ષમાં.
ના ના, એ હું વરામાં એક જ વાર જન્મ્યો એટલે હું એક જ વાર બર્થડે બનાવું, આ બે વાર ન બનાવું ભાઈ, સમજાણું?
અરે એવું ન હોય
હા જો આ આદત ન ગઈ તમારી.
ભાઈ, તું અલગ હો મારે બધાયથી, તો મારે બધું ને અલગ હો.
અમે બે ભાઈ હરખાઈ જોઈ લે. અહીંયાથી નીકળી ગયા મિત્રો. આ જો આપણને ખાવા નથી દેતા, શું કરવું? પીઝા હેવન. હવે આપણે મિત્રો બીજે જઈએ, કેમ કે અહીંયા એને મજા નથી આવે એવું, સમજાણું? હા કાલુભાઈ, શું યાર સારું ને?
હોટલ ફેરવી જો.
હોટલ ફેરવા છે એમ? તમે તો ફેરો ને, તમારા ઘરે બધું પડ્યું, અમારે શું પડ્યું હે?
ના, મારા બાપ દાદાની 500 કરોડની જમીન છે એકચ્યુઅલીમાં.
આપણે કાંઈ નથી, સમજાણું? હાલો હવે આપણે બીજે જઈએ. ફાઇનલી મિત્રો આવા બે ગયા જેવું ને કૂતરાઓની જેમ ચોટી ગયા એ બધા. આવી રીતે ખાવાનું હોય?
તો કેમ ખાવાનું હોય?
આવી રીતે ન ખવાય બાપા, પાંચ તો માણાને. અને આ જો હવે કોટ કાઢે, ઓમ કહે કે ઠંડી લાગે ઠંડી લાગે, ને હવે કોટ કાઢે. વાહ લાલા વાહ, વાહ તમારી મજા. હું કાઢું, મારો શું વાગે? આ બધું સ્ટાર્ટઅપ પૂરું થઈ ગયું છે, હા પીઝા આવી ગયા છે. અને આ જો થમ્સઅપ ને માજા બધી મિક્સ કરે છે. અય નશો ચડી જાય હો ભાઈ, રેવા દે. આપણે મિત્રો હજી સ્ટાર્ટઅપમાં જ હાલવાનું હોય, કેમ કે આપણે એને આમાં જ છે, આ પીઝામાં નહીં હદે. હા કાલુ સારું હે ને? પીવા જોઈએ. અરે અરે અરે
કાલે 2 કલાકથી દારૂ નથી પીધો.
વહી જાય હો, લોકમાં જાય બધે, જોયે જોજે.
હા, સોડા સોડા.
જો ભલે સોડા એમ કે ભાઈ, બાકી હું નાખી દઈશ હાચે. આ લાલ ટીંડી જો હામી આવે મોઢામાં, આ લાલ ટીંડી હામી આવે.
હા, નથી લેવું, રહેવા દે ભાઈ. હવે આપણે પાછું સ્ટાર્ટઅપ લેતા આવીએ. આપણે મિત્રો ફાઇનલી પીઝા ખાઈને બહાર નીકળી ગયા એ. હા, જો આ કાળો, આ કાળો સસ્તા સોનાની એક્ટિવા ઉપર બેઠો છે, કેવો લાગે?
એ સહી શું કરે?
ને આ બે અહીંયા બેઠા છે. આપણે આ બ્લેક પેન્થર ઉપર બેઠા છીએ. હવે મિત્રો ખાઈ પી લીધું છે ને ફૂલ આપણે પેટ છે ને ભપ થઈ ગયું છે.
ઓલાનો દેખાડે. એ સહી હું હાલે તો
વાકું કરે બે.
ને એક ભાઈ ગયો છે, એ બતાડવા જેવું એ નહીં તમને.
એ ઓલો જર્મન શેફર્ડ કે હાલ તો ભાઈ ઓય
આપણે એક વ્યક્તિને આપેલો છે ડેર, તે ડેર કમ્પ્લીટ કરવા જઈ રહ્યો છે. એના પછી સેફુનો વારો છે.
ના, આપણા વાળા નો આવે એવા એવા વાળા થોડા લેવાના હોય આપણે.
એ હાથે હાલ. ઓય જર્મન શેફર્ડ ક્યાં છે યાર? બેસ કા
એને વાર લાગશે, બાપાને હોય ને દેખાઈ જાય.
એ ઓલા હાચન વહી ગયા ભાઈ, ઓલા ગયા નથી ને, એ સોડા બોડા પીવા ગયા હશે, બીજું કાંઈ ન કરવા ગયા હોય.
થઈ ગયો ઓલા બે.
ચાલો મિત્રો, vlog અહીંયા બંધ કરીએ છીએ.